પીપળો આદસ દાદાના ખેતર.
શક્તિ આવી ગઈ લાગે છે.
હે?
શક્તિ આવી ગઈ લાગે છે.
હા હો.
હા.
આદસ દાદાના ખેતર, દાદા ગાંગજી ભાઈ વિનવે, બેની ડાયા થઈ રે જો, નાની નણંદ જાય સાસરે, તેના શેથારે પૂરજો, શેથા પૂરી એ સાસરે મેલજો.
આ શેથાનું ગીત ક્યાંથી યાદ આવ્યું એ તો કયો. બાથું ઓળતા ઓળતા.
આ આમાં છે ને, ભણાવવા ટાણે છોકરીને ન રોવું આવે ને તેવાય રોવા ગઈ ઓલું કે.
રોવડાવીને જ મોકલે કા?
હા, એટલે ને શીખવાડવાનું દે કરી. પછી ઓલું ગીત ગાય, ઉભા રહ્યો તો માગું મારા દાદા આગળ શિખરે, હવે કેસી શિખરે લાડી, હવે કેસા બોલ રે. પછી લડાડી કે આટલા વરસ ન શીખડાવ્યું તો હવે શું જવા ટાણે શીખાવણ?
હા, શાંતિ, હું અહીં પાછળ ઊભી છું.
હે?
હું ઊભી છું પાછળ.
તો શું?
શું છે?
તો શું છે?
હલાવો તો હું કેમ ચોટલો વાળું?
ઠીક, હું કઈ સમજતી જ ન હોઉં.
Amba Amba, good morning.
Amba Amba, good morning.
ચડાવવાનો છે આજે બાટલો? બાટલો ચડાવવો છે આજે?
હા.
આજે ચડાવવો છે?
એટલે તાર રાખ્યું છે, આમાં લોહી નીકળવા માંડ્યા હતા. દીપાએ પાટો બાંધી રહ્યો, આમાં હાથ ઊંચો નીચો થાય તો ખેંચાતું હોય.
ઓકે.
હમણાં ભાઈ હારે વાત કરી.
કચરા પોતા બધું થઈ જાય ને પછી બોલાવજો.
હમ.
ચાય.
હા તો ભાઈ મોજ છે ભાઈ ઓ, બાટલા ચડતા ચડતા ભાઈ ચાની મોજ
હા.
છે. આ હોસ્પિટલમાં મોજ મળે આવી. હમ હમ.
600 બાકી છે.
ટિશ્યુ પેપર રાખીને
કેમ રહ્યું આજે?
મસ્ત.
બહુ મસ્ત.
તમને કેવું રહ્યું?
મસ્ત. હાલો, પેલા ઓટીપી દેવાનું હોય. જો અહીંયા શૂટ હતું ક્રિશ્ચીવમાં અને હવે રેપિડો બુક કરીને નીકળ્યા.
Amba Amba.
Amba Amba.
Good night.
Good night. કેમ છે માડીના?
હા, હુઈ ગઈ હતી હું 9:30. જમીન એટલે જાગી ગઈ હતી. મેં લાવ થોડુંક વાંચવું કે આજ આખા દીમાં ભગવાનનું નામ નથી લીધું.
કેમ છે હવે તબિયત? તબિયત કેવી છે હવે?
હા, આ મને આજે દુખે છે.
એ તો બા હોય ભરાવેલી છે ને એટલે.
હાથ દુખે છે. મેં કીધું, મેં ઓલા ભાઈને બોલાવીને કઢાવી લઈને તો ના પાડી. એ કે કાલે પૂછીને આવશે ડૉક્ટરને.
કાલ કાઢ નાખશું.
આજે 8 વાગ્યા સુધી ગયેલો બાટલો.
તમારો અડધો બાટલો છે ને, હું હતો નહીં ને, હું તમારા રૂમમાં આવ્યો ને, તમારો અડધો બાટલો છે ને 1 કલાકમાં પૂરો થઈ ગયો હતો. પછી મેં એને જરાક સ્લો કર્યો હતો, એટલે સ્પીડમાં ન ચડાવાય ને.
ઠીક. નકર મેં તો હવે આજ 7 વાગે પૂરો થઈ જશે એને બદલે થયો જ નહીં, 8 વાગે થયો. કાંઈ વાંધો નહીં.
કાલ ચડાવો છે? કાલ ચડાવવો હોય ને તો હોય રાખશું, નકર પછી કાઢી નાખશું. તમે કાલે બાટલો ચડાવવો હોય ને તો હોય રાખશું, નકર કાઢી નાખશું.
ચક્કર વક્કર કાંઈ નથી આવતું.
એ સવારે તમે કહેજો.
કાઢી હવે સારું છે મને.
હા, એમ પૂછું બસ. હા,
કાલ બતાવવા જવાનો વારો છે.
જોઈ લેશું.
તો ટાઈમ હશે તો બતાવી આવશે.
હા, છે, સવારે મારે શૂટિંગ છે.
શૂટિંગ છે?
2-3 જગ્યાએ જવાનું છે.
કઈ વાંધો.
પછી જોઈ લેશું, ગોઠવણ થઈ જાય એમ. હાલો, ગુડ નાઇટ.
હા, થોડીક વાર વાંચીશ તો હમણાં સુઈ જઈશ પાછી.
હાલો. ચાલો, તો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.